My life ચેનલમાં દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક એવા ખેડૂતની મુલાકાત લેવાની છે બોટાદ જિલ્લાની અંદર. ચંદુભાઈ છે, ગામ હામાપર. એ દેશી ગીર ગાય પાલન કરે છે. છેલ્લા 4 વર્ષથી હીરા ઉદ્યોગનો ધંધો છોડીને અત્યારે ગાય પાલન કરી રહ્યા છે. તમને એની બધી ગાય દેખાડું. ચંદુભાઈ, કે મારતી નથી ને ગાય?
ના ના, એકય નહીં,
જો કેવી ગાય છે, જોવો તમે.
એકય નહીં. તમે હાથ ફેરો તોય ન મારે.
નો મારે.
એ પાળી
કેટલી કેટલી ગાયું છે અત્યારે ચંદુભાઈ આપણી પાસે બધી થઈને, નાના મોટી?
બરાબર. નાના મોટી પછી.
25 છે.
હા, 2 થી 3 થી શરૂ કર્યું હતું.
2-3 ગાયથી ચંદુભાઈએ શરૂ કર્યું હતું તેની ગૌશાળા. અત્યારે એની પાસે ઘણી ગાયો છે, આપણે જોઈ શકો છો. બધી તમને દેખાડું એકથી એક.
દીવે છે ઓલા.
આ વાછડી જોવો આપણે. ચંદુભાઈ, આ વાછડી કેટલા વર્ષની થઈ? 1.5 વર્ષ?
હા બસ, હા, 1.5 વર્ષની નહીં.
આ 1.5 વર્ષની વાછડી છે, જુઓ. 1.5 વર્ષની નથી ને?
ના ના,
કોઈને લાગે કે આ 3 વર્ષની વાછડી છે. પ્યોર ગીર હો. માથું જો. આ વાછડી છે, આ બીજી વાછડી છે.
હા હા,
આખી ગૌશાળા પહેલાં તમને દેખાડી દઉં, પછી આપણે ચંદુભાઈને થોડી માહિતી પૂછીએ. હા વિયાન, નો મારે, આવતો રે.
નો નો, એને નીંદ નાખ તું. નો મારે, એકય નો મારે. રે આવી આય.
એકે નો મારે, આવતો રે. ગાય નો મારે, આવતો રે. હાલ હું આવું, હાલ આવતો રે. વિયાનને બીક લાગે છે, આવતો રે મારે. અરે નો મારે ગાય, નો મારે, એ ભેંસ નો મારે.
હાલ મારે
એકે ગાય જો આ બધું છે, આના હાથ ફેરે જો, આમ જો જો છે ને, આમ હાથ ફેરવવાનો હાથ.
એ તો હમ નીંદ દે, નીંદ દે, નીંદ, નીંદ દે આમ આમ.
ઈ બીવે છે, ઈ બીવે છે, બીવે છે. હા, નો મારે, નો મારે, એકે નો મારે.
નો મારે, ભેંસ થી બીજો ને ટાટી.
ઈ બીવે છે, ગાય તારાથી બીવે છે.
ના ના, મારતી નહીં.
અત્યારે ગાયને જુવારનો ચારો આપવામાં આવ્યો છે.
નો મારે, નો મારે, નો
નો મારે,
એકાય નો. ઈ તારી પાસે નીણ ખાવા આમ તવલું દે લે.
નીણ ખાવા. વિયાનને બીક લાગે છે.
હા હા,
ગાય થોડીક શું છે, ભડકે છે ને અજાણ્યા માણસોને.
ના ના, બોલો ડોક્ટર આવે ને એટલે બિચાર્યું.
હા, ઠેક ડોક્ટર આવે એટલે.
હા, એટલે કંઈક આપણે રસી બસી મૂકવાની હોય ને.
આ ગૌશાળા આપણે બોટાદ જિલ્લામાં હામાપર ગામમાં આવેલી છે.
અને શેડ જોઈ શકો છો આપણે, શેડ એકદમ સાદો વાંસનો બનાવેલો છે.
વાંસનો
આમાં ગરમી ઓછી લાગે, ખુલ્લો અને ચારે બાજુથી હવા આવી શકે.
ખુલ્લો ચારે બાજુ. નો મારે તમ તાર એક નહીં મારે. જો આને હાથે જો ભેંસે પીવડાવી દીધો ટાઈમ.
ચંદુભાઈ, અત્યારે આપણે દૂધ આ બધું ક્યાં લઈ જવાનું? બોટાદ. અને કેટલા રૂપિયા આપણે લીટરના ભાવ મળે?
70 રૂપિયા, 70 રૂપિયા, 2000 રૂપિયા ઘીના, હા, 20 રૂપિયા લીટર છાશ વેચવા.
70 રૂપિયા ઘીના. હા હા, 20 રૂપિયા લીટર. અને બધું વેચાઈ જાય છે?
હા, બધું વેચે.
જો તાણ આવે છે.
દૂધની તો આપણે તોય તાણે આવે.
હા હા. કોઈને દૂધ લેવાનું હોય તો ચંદુભાઈનો નંબર આમાં આપવામાં નીચે આવ્યો છે ડિસ્ક્રિપ્શનમાં, તો તેમાંથી છે ને નંબર લઈને એને કોલ કરી શકે છે. બોટાદમાં તે પ્યોર ચોખ્ખું દૂધ પોગાડે છે. ચંદુભાઈ, તમારો નંબર શું છે, મોબાઈલ નંબર?
પણ મારો 9979 244 767 767.
હા, હજી એકવાર છે ને બીજી વાર બોલી જાઓ એટલે કોઈને
9979 244 767.
આ નંબરમાં કોઈને દૂધ જોઈએ બોટાદમાં તો ચંદુભાઈને ફોન કરી શકે છે. ચંદુભાઈ અને આ એમના પત્ની બે છે ને પોતે જ મહેનત કરે છે. માણસો એકે નહીં રાખવાના ને?
ના, કોઈ નહીં,
કોઈ માણસો નહીં, પોતે બંને જાતે મહેનત કરે છે. અને હું છેલ્લા એને 20 વર્ષથી ઓળખું છું. જોકે અમે બે હીરા લાઈનમાં હતા. અમે બે, મારી પહેલાં એણે ચંદુભાઈએ 4 વર્ષ છોડી દીધો ધંધો, મેં આ વર્ષે છોડી દીધો. બે એક જ લાઈનમાં હતા અમે અને મળતા રહેતા હતા સાથે. એટલે આજે મારે બોટાદ આવવાનું થયું તો મેં કીધું લાવ ચંદુભાઈને મળીએ. ઘણીવાર એનો દર અઠવાડિયે એકવાર ફોન હોય ચંદુભાઈનો, શું કરો છો, કેમ છે. ગાય બધી તમે જોઈ શકો છો. ગાયને ચારો છે ને એકદમ બધો શુદ્ધ અને પૌષ્ટિક આપે છે. એટલે ગાય તમે જુઓ.
કોઈ પાટું માથું કોઈ વસ્તુ નહીં, એકય છે.
હા, પછી આગળ આ એમનું ખેતર છે અને આ મકાન બનાવ્યું છે હમણાં. આ હમણાં બનાવ્યું કા ચંદુભાઈ?
હા, એક વર્ષથી ગોડાઉન ને
1 વર્ષ થયું પાકું મકાન. પહેલાં તો આગલી વખતે અમે આવ્યા ત્યારે કાચું હતું એમને રહેવા માટે.
બસ અત્યારે આમાં ને આમાં જ છે ગાયું ભેગ.
હા, આ એની બરણીયું બધી છે અને બોટાદ દૂધ આમાં બધાને છે ને કસ્ટમરને ડાયરેક્ટ એની બરણી જુદી જ હોય. ચંદુભાઈ, બરણીયું બધી ઓલામાં છે ને?
અંદર
હા, જો અંદર તમને દેખાડીએ,
બધી ગ્રાહકની
બધા ગ્રાહક હોય એની બરણી જુદી જ હોય, એ ડાયરેક્ટ એને આપી દેવાય, બદલાવાની રહે સાંજે.
બદલાવાની રે. હા,
બહુ મસ્ત રીતે ચાલે છે એનું આખું ગૌપાલન. તો આ એમનો આ બરણીયું છે આ રીતે,
બની આ બધા કે
આ કેન બધા જો લખેલા હોય આમાં. આ મકવાણા સાહેબ બોટાદના ને લક્ષ્મીનારાયણ, આ લક્ષ્મીનારાયણમાં મકવાણા સાહેબ રહે છે તેની બરણી છે.
નિશાન હોય. હા, લક્ષ્મીનારાયણ
એ પણ આ ડૉક્ટર મારા પાડોશી છે, જૂના પાડોશી, એ ડૉક્ટર છે વેનિટરી.
ડોક્ટર પશુપાલક.
આ રીતે બધું ગાડીમાં લઈને અને અહીંયા રહેવાનું ચંદુભાઈને અહીંયા છે. ઓલું ખોલો દરવાજો, આગળ આ મકાન બનાવ્યું છે એમણે. આ રીતે એનો આખો વાડીનું લોકેશન છે.
પપ્પા, અહીંયા ફ્રીજ હોય.
આમ સુખ શાંતિવાળું નેચરલ, ગામમાં જવાનું જ નહીં, રહેવાનું વાડીએ, ગામ હારે કોઈ નાતો જ નહીં. ડાયરેક્ટ બોટાદથી હામાપર. આગળ જુવાર છે. આ કેટલા વીઘાની જુવાર છે ચંદુભાઈ?
એ 2-3 વીઘા.
2-3 વીઘાની જુવાર છે. એટલે ગાયોને ચારો અત્યારે લેવો નથી પડતો ને?
ના ના ના, લીલું લીલું વારા ફરતે તે જ રાખે.
હા,
હવે એ વાટશું ને તો બીજું થઈ જશે.
બીજું થઈ જાય બધું. એટલે આ રીતના ગૌપાલન કરી શકાય.
પપ્પા, કૂતરા.
આ આખી એની વાડી છે બધી. ગાયો બધી બહુ મસ્ત છે, વાછડી.
અરે હે હે વાહ.
ચંદુભાઈ, જ્યારે અમારે હવે સ્ટાર્ટિંગ કરવું હોય ને પેલી ગાય લેવી હોય તો એક વાછડી લઈ જવાની ને.
હવે તમને
અમારે જ્યારે સ્ટાર્ટ કરવું હોય ને ત્યારે અહીંથી વાછડી લઈ જવાની છે.
આ આ
હા હા,
એટલે 5-6.
પેલું વેતર છે.
આજે જ પેલું વેતર પેલું વાંકડી છે.
આ પેલું વેતર છે. કઈ આની માં કઈ છે?
આની માં બોલી.
આની માં જો આ વાછડી છે, પેલું વેતર છે. અને એની માં પણ દેખાડું તમને. આ છે ને,
આ છે ને, આ આપણે
આ એની માં છે. આ હા હા, આ એની માં.
ઈ ઓલી ઓલી એની વાછડી.
ઓલી આ પણ એની વાછડી છે. આ બીજું વેતર હશે ને?
હા ને, હા.
મસ્ત છે બધી ગાયો. કેટલું દૂધ થાય છે અત્યારે રોજ બોટાદમાં?
દૂધ, હા, એટલું થાય.
40-50 લીટર આપવાનું? 40થી 50 લીટર રોજ બોટાદમાં 70 રૂપિયાના ભાવથી દૂધનું સેલિંગ કરે છે અને એક સફળ થઈ ગયા છે ગૌપાલનમાં. શરૂઆતમાં એવું લાગે કે હીરાનો ધંધો છોડીને આવ્યા છો તમે, આ ક્યાં આવ્યા, પણ આને સમય લાગે, 4 વર્ષ થઈ ગયા. શરૂઆતમાં બધા ગાંડા ગણે આપણને કે આ તમે હીરાનો ધંધો છોડીને આ લાઈનમાં આવ્યા. મને પણ ઘણા એવું કહે છે કે તમે આવો સેટ થયેલો બિઝનેસ બધું છોડીને ખેતીમાં આવ્યા, પણ આ એક બધું વ્યવસ્થિત લાઈન આમાં છે. લાઈફ બહુ સરસ છે આમાં, કોઈ ટેન્શન વગરની.
હા, વાછડી લઈ જાઓ. એના કાન
કાન જો એના લાંબી.
લાંબી કાંઠાળી એટલી થાય.
આ કેટલા મહિનાની છે હજી?
એ જે ધાવણી છે.
ધાવણી 3 મહિના થયા છે, 2-3 મહિનાની છે કા?
હા, 7, 6, 7 મહિના.
કેમ છે હીરા લાઈનમાં મજા આવતી હતી કે આમાં મજા આવે છે?
આમાં મજા આવે છે, શાંતિ તો ખરી.
કોઈ ટેન્શન નહીં.
કઈ નહીં, ઓલું ઉપાડ નથી ને ઓલું નથી.
દર દર ગુરુવાર ઉપાડ જોઈ.
ટાઈમે જમવાય નથી દેતા.
હા, ઉપાડ જોઈ. કોઈ આમાં કાંઈ કોઈનો ફોન આવવા પણ જ નહીં, કાંઈ નહીં.
હા, કાંઈ નહીં, દૂધ વધારો ઘટાડો નો આવે.
હા
આજે ગાયમ જાય છે કાં કઈ મહેમાન આયા વધારે.
હા. તો દોસ્તો, વિડીયોને શેર કરો, લાઈક કરો અને બીજા મિત્રોને આગળ મોકલો. જય જવાન, જય કિસાન.